હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારી માટે ચારસો ઓગણપચાસ રૂપિયામાં બે સાડી લઈને આવી ગયા છીએ. તો જોઈ લો આખો વીડિયો અને જો આ સાડી તમને ગમે ને તો આપણો આખો વીડિયો જોવાનું ભૂલતા જ નહીં, કારણ કે મસ્ત ફ્લાવરવાળી સાડી તમારી માટે ચારસો ઓગણપચાસ રૂપિયામાં બે સાડી લઈને આવી ગયા છીએ. અને આટલું બેસ્ટ ડિસ્કાઉન્ટ તમને કઈ એકેય દુકાને નહીં મળે, તે તમને શ્રી શક્તિ સાડીઝમાં મળી જવાનું છે. તો આજે જ પધારો શ્રી શક્તિ સાડીઝ ગઢડા. તો આવા નવા બેસ્ટ ન્યૂ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા જ નહીં. અને આવી આપણી પાસે અઢળક ડિઝાઇનો છે સાડીમાં. ચારસો ઓગણપચાસમાં તમને બે સાડી મળી જાય ને તેવી સાડી તમને અહીંયા મળી રહેવાની છે, કારણ કે ફૂલ સ્ટોક અમે તમારી માટે લઈને આવી ગયા છીએ. કલર ડિઝાઇનની વાત કરીએ તો કલર પણ આમાં બધા સરસ તમને જોવા મળી રહેશે, કારણ કે એન્ટિક એન્ટિક કલર બધા અમે તમારી માટે લઈને આવતા જ હોઈએ. તો જુઓ આખો વીડિયો. અને આનાથી અઢળક ડિઝાઇનનું જો તમારે જોયું હોય તો એ પણ તમને અહીંયા મળી રહેશે, કારણ કે બધા કલર સાટ તમારી માટે અમે આવા નવા નવા વીડિયો લઈને આવતા હોય.
અહીંયા બેહું, ખાલી હોય તો ગાડી મેકે. અહીંયા બે હવે ગમે ત્યાં ગાડી મેકે.